બાયડના નવા પીપોદ્રા ગામે દ્વાદશ જ્યોતિર્લિંગના અધિષ્ઠાતા દેવાધિદેવ મહાદેવનો ભવ્ય અતિરુદ્ર મહાયજ્ઞ યોજાયો હતો. યજ્ઞમાં 24 લાખ કરતા વધુ તલ મિશ્રિત ઔષધિ સહિત કહી શકાય કે 145 ભૂદેવ દ્વારા યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી. સાથે સાથે દેવી પ્રિય સહસ્રચંડી યજ્ઞ પણ યોજાયો હતો, જેમાં દુર્ગા સપ્તશાતીના 1000 પાઠ કરીને દશાંશ હોમ આપવામાં આવ્યો હતો. 22 ડિસેમ્બરના રોજ પરંપરાગત કહી શકાય કે પ્રારંભ થયેલો આ યજ્ઞ આજે સંપન્ન થયો હતો. આ યજ્ઞના મુખ્ય યજમાન તરીકે ગુજરાત મિલ્ક ફેડરેશનના ચેરમેન અને સાબરડેરીના ચેરમેન પરિવાર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાયજ્ઞના દર્શન અને પ્રસાદનો હજારો ભક્તોએ લાભ લીધો હતો.
20 લાખથી પણ વધુ કાળા તલ, દેશી ઘી, ગૌમાતાનું તથા દેશી ગાયના છાણા તેમજ લાકડા, આંબા, પીપળા વગેરેના ઔષધિઓના યુક્ત શાસ્ત્રોક્ત પદ્ધતિ દ્વારા આ સમસ્ત યજ્ઞનું આયોજન વૈદિક ઋષિકુમારો દ્વારા 145 કરતાં પણ વધુ એવા ગુજરાત પ્રાંતની આજુબાજુમાં નિવાસ કરતા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અમારા આચાર્ય પદે શાસ્ત્રી જલેશભાઈ ભટ્ટ તથા પવનભાઈ ભટ્ટના માધ્યમથી આ યજ્ઞ આજે અંતિમ દિવસે પૂર્ણાહુતિના તરફ પ્રયાણ કરી રહ્યો છે.
અતિ મહારુદ્ર અને સહસ્ત્રચંડીનું 22મી તારીખે આયોજન કરવામાં આવ્યું હતું. આજે છેલ્લા દિવસ 28મીએ પૂર્ણાહુતિના આરે છે. મા ભગવતીની આજે આરાધના કરી પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. 7 દિવસના યજ્ઞ પ્રસંગે અમારા આચાર્ય શ્રી જલેશભાઈ ઋષિકુમારોએ વેદોક્ત મંત્રથી સારી પૂજા કરી અને આ યજ્ઞને સારી રીતે કલ્યાણ માટે દરેક જીવોના કલ્યાણ થાય એ હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે.